અને ગુજરાતના દરિયા કિનારે નશીલા પદાર્થોની હેરાફેરીની વાત સામે આવી. Dwarkaના દરિયાકાંઠેથી બિનવારસી હાલતમાં ચરસ મળ્યું. 9 દિવસમાં 61 કરોડ 86 લાખની કિંમતનું ચરસ મળી આવ્યું. 7થી 16 જૂન સુધી 123 કિલો ચરસના 115 પેકેટ મળી આવ્યા. વરવાળા, ગોરિંજા, વાછુ તથા બરડિયા મોજબ દરિયા કિનારેથી આ ચરસનો જથ્થો મળી આવ્યો. ચરસ મળી આવતા પોલીસ દ્વારા પેટ્રોલિંગ પણ વધારી દેવામાં આવ્યું છે. ડ્રોન દ્વારા દરિયા કિનારાના વિસ્તારોમાં બાજ નજર રાખવામાં આવી રહી છે. પોલીસ દ્વારા દરિયા કિનારાના વિસ્તારોમાં સર્ચ ઓપરેશન યથાવત છે અને પોલીસ દ્વારા કામગીરી પણ યથાવત છે. આ તમામ જગ્યા પર જ્યાંથી ચરસનો જથ્થો મળી આવે છે, પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે પોલીસ દ્વારા.
દ્વારકા ડિવિઝનના તેમજ દ્વારકા જિલ્લાના સમગ્ર દરિયા કિનારે એક્ટિવ પેટ્રોલિંગ ચાલુ છે. જરૂર પડીએ અમે જ્યાં ભૌગોલિક પરિસ્થિતિ થોડી ટફ હોય છે ત્યાં અમે ડ્રોન દ્વારા પણ પેટ્રોલિંગ ચાલુ કરાવી રાખેલું છે અને તમામ પોલીસ ટીમ્સ અત્યારે એક્ટિવલી ત્યાં ફૂટ પેટ્રોલિંગ તેમજ વ્હીકલ પેટ્રોલિંગ પણ ચાલુ છે દરિયા કિનારે. અને આ પેટ્રોલિંગ દરમિયાન જ અમને આ વસ્તુ રિકવર થવા પામેલ છે અને આ તમામ વસ્તુઓ અત્યારે હાલ સીઝ કરેલી છે. અને તારીખ 7થી લઈને અત્યાર સુધી કુલ વજન અમારે 123 કિલો ચરસ પકડાયેલું છે, 115 નંગ પેકેટ પકડાયેલા છે અને હાલ તેની કુલ કિંમત 61 કરોડ અને 86 લાખ રૂપિયાનું ડ્રગ્સ પકડાયેલું છે. જે બાબતે તપાસ અત્યારે હાલ ચાલુ છે અને પોલીસ કાર્યવાહી કરી રહી છે.